નમસ્કાર મિત્રો, lalo movie જે રીતના અત્યારે ચાલી રહ્યું છે, લોકો જે રીતના રિસ્પોન્સ આપી રહ્યા છે, એના સંદર્ભમાં આજે થોડી વાત કરવી છે કે આ મૂવીની અંદર જેમણે કૃષ્ણ ભગવાનનું એ પાત્ર ભજવું એવા sruhad goswami આ મૂવીના કોઈ પ્રમોશનમાં એ કંઈક બહાર જતા હોય, એમાં એક વિડીયો મારી પાસે આવ્યો કે જેની ઉપર એવું લખ્યું હતું કે આજે તો ભગવાનના દર્શન એ થઈ ગયા. એના સંદર્ભમાં આજે વાત કરવી છે કે lalo movie એ મસ્ત મજાનું ચાલે છે, પણ આ સાહેબ આ બધા જે કલાકારો છે ને સાહેબ, એ બધા રંગમંચના કલાકારો છે. આજે એમણે કૃષ્ણનું પાત્ર ભજવું, કાલ સવારમાં કોઈ બીજું પાત્ર ભજવવાનું થશે. તમને એમ ખ્યાલ નહીં આવે હું શું કહેવા માગું છું. આ સાહેબ તમે થોડા વિડીયો તમે જુઓ.
ઘણી વાર જોયા ને હો, બારીમાંથી બારે ઉતરતો હતો, બોલ.
મૂતરનું નામ લીધું ને, મૂતરવા જવું પડશે.
હાલ હાલ, હું આવું, મને લાગી.
ખુલ્લામાં.
જેટલી બી પ્રોબ્લેમ ને સમસ્યા ને બધી હોય ને એનું નિવારણ તમારો મામો વિઠ્ઠલ મામો લાવે. એ વિઠ્ઠલ મામો, બરોબર. અને હું અત્યારે બેઠો હું.
જોયા ને સાહેબ વિડીયો? આ વિડીયોમાં કોણ હતું કે જેમણે કૃષ્ણનું પાત્ર ભજવું ને એ વ્યક્તિ ખુદ હતું. અહીંયા સાહેબ મારો કહેવાનો તાત્પર્ય કોઈ નકારાત્મકતા ફેલાવવાનો નથી, પણ મારું કહેવાનો મતલબ એ છે કે આ બધા રંગમંચના કલાકારો છે. આજે એમણે કૃષ્ણનું પાત્ર ભજવું તો કાલ સવારમાં કોઈ વિલનનું પાત્ર ભજવશે, હાથમાં સિગરેટ હશે, દારૂ હશે, કોઈની સાથે રોમાન્સ કરતા હશે, આ બધું એ કરશે, કારણ કે એ રંગમંચના કલાકાર છે અને એને જે પાત્ર આપીને એમાં એને ન્યાય આપવો પડે. એમણે કૃષ્ણનું પાત્ર આપ્યું તો એણે એમાં એને ન્યાય આપ્યો. એવી રીતના બધાની અંદર એને કંઈક ને કંઈક એને કરવું પડે. પણ સાહેબ આપણે જેને ભગવાન માની બેસીએ તો એમાં ભૂલ એ આપણી કહેવાય. એ ખુદ એમ નથી કહેતા કે તમે મને ભગવાન માનો, પણ આપણે માની બેઠા છીએ. કાલ સવારમાં કોઈ બીજું પિક્ચર હશે અને તમે એને એવી રીતના જોશો તો તમે દુઃખી થશો, એટલે આને તો મેં કૃષ્ણ ભગવાન માન્યા હતા, ના આવું કરે એમ થોડું ચાલે. આજે તમે જેટલું માન સન્માન આપો છો ને, કાલ સવારમાં તમે આ જ વ્યક્તિ ઉપર અથવા આ જ કલાકાર ઉપર તમે માછલા ધોશો. તો સાહેબ આ એક મૂવી છે, આવી તો ઘણી બધી મૂવી આવતી હોય, માત્ર આપણે ખાલી મનોરંજન પૂરતી એ જોવાની, જેટલું સારું લાગે એટલું લેવાનું, બાકીનું જવા દેવાનું. બાકી આ મૂવીના જે પાત્રો છે ને એની સાથે ટચ નહીં થઈ જવાનું. બાકી તો સાહેબ આ રંગમંચના કલાકારો છે, ક્યારે કયો વેશ ભજવે ને એ કાંઈ નક્કી નથી. બસ મારું કહેવાનું આટલું જ હતું. જો સમજાયું હોય તો ઠીક છે, બાકી તમે તમારી રીતના કમેન્ટમાં એ કહી શકો છો. નમસ્કાર.